D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના ધરમપુરી ગામ નજીક નીલગાય અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેને પગલે બે લોકોને ઈજા પહોંચી હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટીના માર્ગ પર નીલગાયનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે. નીલગાયના ત્રાસથી અનેક વખત અકસ્માત સર્જાયા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જતો રસ્તો હોય, અહીંથી વારંવાર વીઆઈપી અને દેશ વિદેશના પ્રવાસીઓ પસાર થતા હોય છે, ત્યારે સ્ટેટ હાઈવેને લાગતા વળગતા અધિકારીઓ ચોક્કસ કોઈ પગલાં લે તો આવી ઘટના બનતી રોકી શકાય તેમ છે. એક તરફ સરકાર પશુઓ માટે કાયદા બનાવે છે અને પૈસાની ફાળવણી કરે છે, છતાં પણ વહીવટી તંત્ર તેનું ધ્યાન રાખતું નથી. હાલ તો અકસ્માતને પગલે બે જણાને ઈજા પહોંચી છે.
ઓ સંજય, કેવું કઈ આવેલો તું?
ગમે નહીં આવી જવા તો જોવા.
કેટલો મોટો રોડ છે અર્જુનભાઈ.
અંદરની કરજો ને લાઈટ ચાલુ.
હા, નળ કહેવાય.